નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ ગણિત પ્રકરણ નંબર બે બહુપદી ના ત્રીજા ભાગમાં આપનું સ્વાગત છે. અગાઉ આપણે ઘણા બધા દાખલા, જેને કહેવાય કે અવયવીકરણ ગણીએ કે વિસ્તરણ ગણીએ, કિંમત શોધો. ફરીથી એકવાર વિસ્તરણ અને એ જ વિસ્તરણને અનુલક્ષી એ જ પ્રમાણેનું અવયવીકરણના દાખલા આજે આપણે ત્રીજા ભાગમાં જોઈશું. પણ મિત્રો, શરૂઆત કરીએ એ પહેલા ચોક્કસ તમને એક વસ્તુ યાદ કરાવી લઉં કે તમે અમારી ચેનલ સાથે જોડાયેલા છો અને કોઈ પ્રશ્નોની અંદર તમને મૂંઝવણ છે, કોઈ દાખલાની સમજૂતીમાં મૂંઝવણ છે, તો ચોક્કસ અમને અમારા કોમેન્ટ બોક્સની અંદર લખી અને જણાવો, જેથી તમારી એ સમસ્યાનું નિરાકરણ અમારા થકી અમે લાવી શકીએ. એ જ આગ્રહ સાથે શરૂ કરીએ ભાગ ત્રણ. અત્યાર સુધી આપણે બે પદના વિસ્તરણ અને અવયવીકરણ વિશેનો અભ્યાસ કર્યો. હવે ત્રણ પદ, પ્રથમ પદ, બીજું પદ અને ત્રીજું પદ આપેલું હોય, એના અવયવીકરણ કે એના વિસ્તરણના દાખલાઓ કઈ રીતે આપણે ગણીશું. અહીંયા આપણી પાસે પ્રથમ પદ તરીકે છે બે એક્સ, બીજા પદ તરીકે છે ત્રણ વાય અને ત્રીજા પદ તરીકે ચાર ઝેડ. અને વિદ્યાર્થી મિત્રો, એમાં એ પણ આપણે ચોક્કસ જોઈશું કે ત્રણે ત્રણ મૂલ્યો જે છે એ ધન છે. એક સારી વાત એ હોય, ઘણીવાર વિદ્યાર્થીઓ ઋણ ચિહ્ન જોઈ અને ડિસ્ટર્બન્સ અનુભવે છે. જોઈએ આપણા પ્રથમ દાખલાને કે વિસ્તરણ કરો. જોઈએ તો બે એક્સ વત્તા ત્રણ વાય વત્તા ચાર ઝેડ નો કૌંસ બાર વર્ગ, ત્રણ પદનો કૌંસ બાર વર્ગ. એકદમ સરળતાથી પહેલા એ પદ્ધતિ શું છે અથવા સમજૂતી શું છે જેમ કહી શકાય એને યાદ કરી લો. પહેલા પદનો વર્ગ, બીજા પદનો વર્ગ, ત્રીજા પદનો વર્ગ. ત્યાર પછી બે ગુણકમાં પહેલું અને બીજું પદ, બે ગુણકમાં બીજું અને ત્રીજું પદ, એ જ પ્રમાણે બે ગુણકમાં ત્રીજું અને પ્રથમ પદ. આ તમામ વર્ગ કે ગુણક મેં કહ્યા, એના તમામ પદ વચ્ચે વત્તાની નિશાની. જો કે આપણી રકમના દરેક પદ ધન છે, કોઈ મૂલ્ય ઋણ હશે નહીં, પણ જો પદનો ગુણક કે વર્ગ લખીએ છીએ, કૌંસ કરીએ છીએ તો વત્તાની નિશાની આપણે કરીશું. જોઈએ તો કેવી રીતે? પ્રથમ પદ છે બે એક્સ, તો બે એક્સ નો કૌંસ બાર વર્ગ વત્તા ત્રણ વાય નો કૌંસ બાર વર્ગ વત્તા ચાર ઝેડ નો કૌંસ બાર વર્ગ વત્તા પહેલા પદનો વર્ગ, બીજા પદનો વર્ગ અને ત્રીજા પદનો વર્ગ. ત્યાર પછી આપણા માટે આ પ્રથમ પદ છે, બીજું અને આ ત્રીજું પદ, તો બે ગુણકમાં પહેલું અને બીજું પદ, બે ગુણકમાં પહેલું અને બીજું પદ, એ જ પ્રમાણે બે ગુણકમાં બીજું અને ત્રીજું પદ, અને છેલ્લે બે ગુણકમાં ત્રીજું અને પ્રથમ પદ. આપણે કરી રહ્યા છીએ વિસ્તરણ. ત્રણ પદનો કૌંસ બાર વર્ગ, ફરીથી એકવાર પ્રથમ પદનો વર્ગ, બીજા પદનો વર્ગ, ત્રીજા પદનો વર્ગ, એ જ પ્રમાણે બે ગુણકમાં પહેલું અને બીજું પદ, બે ગુણકમાં બીજું અને ત્રીજું પદ, બે ગુણકમાં ત્રીજું અને પહેલું. જોઈએ તો પહેલા પદનો વર્ગ એટલે બે એક્સ નો કૌંસ બાર વર્ગ, કેટલા લખીશું? ચાર એક્સ નો વર્ગ, બે એક્સ ગુણ્યા બે એક્સ, ત્રણ વાય નો એટલે કે નવ વાય નો વર્ગ, એ જ પ્રમાણે ચાર ઝેડ નો વર્ગ એટલે ચાર ગુણ્યા ચાર ચોકું ચોકું સોળ ઝેડ નો વર્ગ છે એટલે સોળ ઝેડ નો વર્ગ. ગુણાકાર જોઈએ તો આ ત્રણ પદ ગુણાકારમાં આ ત્રણ પદ અને આ ત્રણ પદ, બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ એટલે થશે બે ગુણ્યા બે ચાર અને ગુણ્યા ત્રણ એટલે બાર એક્સ વાય વત્તા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ચાર બાર ચોવીસ, ત્રણ ગુણ્યા બે છ, છ ગુણ્યા ચાર ચોવીસ વાય ઝેડ, અને છેલ્લે બે ગુણ્યા ચાર આઠ અને ગુણ્યા બે એટલે સોળ ઝેડ એક્સ. તો એ જ પ્રમાણે મિત્રો જોઈએ તો પ્રથમ પદનો આપણે વર્ગ કર્યો એટલે ચાર એક્સ નો વર્ગ, બીજા પદનો વર્ગ કર્યો એટલે નવ વાય નો વર્ગ, ત્રીજા પદનો વર્ગ કર્યો એટલે ચાર એટલે કે સોળ ઝેડ નો વર્ગ, બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ એટલે બાર એક્સ વાય, બે ગુણ્યા ત્રણ ગુણ્યા ચાર એટલે ચોવીસ વાય ઝેડ, બે ગુણ્યા ચાર ગુણ્યા બે એટલે સોળ ઝેડ એક્સ. અને એમાં પણ મિત્રો મેં એમ કહ્યું કે ધન મૂલ્યો છે, આપણે તમામ પદની વચ્ચે પ્લસ એટલે કે વત્તાની નિશાની લખી છે. અગાઉ એક રકમ આપણે એવી પણ લીધી આગળ, એક મૂલ્ય આપણે અંદર ઋણ ઉમેર્યું છે, શું ફેરફાર દર્શાવે છે ગણતરીમાં એ જોઈએ તો એક્સ વત્તા બે વાય ઓછા ત્રણ ઝેડ નો કૌંસ બાર વર્ગ.
આપણું પ્રથમ પદ છે પ્લસ એક્સ, બીજું પદ છે પ્લસ બે વાય અને છેલ્લું પદ માઇનસ એટલે કે ઋણ ત્રણ ઝેડ છે. એને આપણે સમજીને આગળ વધીશું કે ગુણકમાં જ્યારે આવશે તો ગુણાકારની પ્રક્રિયા પર અસર કરતા છે. જોઈએ તો પ્રથમ પદ તરીકે એક્સ નો કૌંસ બાર વર્ગ, બે વાય નો કૌંસ બાર વર્ગ ઓછા ત્રણ ઝેડ નો કૌંસ બાર વર્ગ. એ જ પ્રમાણે બે ગુણકમાં પ્રથમ પદ એક્સ, બીજું પદ બે વાય, બે ગુણકમાં બીજું અને ત્રીજું પદ એટલે બે વાય ઓછા ત્રણ ઝેડ, એ જ પ્રમાણે બે ત્રીજું પદ અને પ્રથમ પદ એટલે કે ઓછા ત્રણ ઝેડ અને ગુણકમાં એક્સ. પહેલા પદનો વર્ગ, બીજા પદનો વર્ગ, ત્રીજા પદનો વર્ગ, બે ગુણ્યા પહેલું અને બીજું, યસ, બે ગુણ્યા બીજું અને ત્રીજું, યસ, અને બે ગુણ્યા ત્રીજું પદ અને પ્રથમ પદ. મતલબ કે જે ગુણકમાં ત્રીજું પદ આવ્યું હશે, ગુણકમાં વર્ગ કરીશું તો નહીં, પણ જો ગુણકમાં ત્રીજું પદ આવ્યું છે એ એ ગુણાકારના મૂલ્યને ઋણ કરે છે. તો જોઈએ કેવી રીતે. પ્રથમ પદનો વર્ગ એટલે શું? એક્સ નો વર્ગ. એ જ પ્રમાણે બે વાય નો એટલે ચાર વાય નો વર્ગ, ઋણ ત્રણ ઝેડ નો વર્ગ એટલે કે નવ ઝેડ નો વર્ગ. અહીંયા ગુણાકારમાં બે ગુણકમાં એક્સ ગુણ્યા બે વાય, બે ગુણ્યા બે ચાર, ચાર એક્સ વાય, અને અહીંયા બે ગુણ્યા બે ગુણ્યા ઋણ ત્રણ એટલે કે બે ગુણ્યા બે ચાર થશે, ચાર ગુણ્યા ત્રણ બાર થશે, પણ કેવા? તો ઓછા બાર, ઓછા બાર વાય ઝેડ, અને છેલ્લે ત્રણ ગુણ્યા બે છ, એ પણ ઓછા છ ઝેડ એક્સ, ઓછા છ ઝેડ એક્સ. અહીંયા આપણે બે રકમ લીધી છે, ત્રણ પદનો કૌંસ બાર વર્ગ, અને આપણે એનું કર્યું છે વિસ્તરણ. વિસ્તરણની અંદર આપણને આ જે મૂલ્યો મળ્યા છે કેવી રીતે મળ્યા છે, ફરીથી એકવાર સૂત્ર યાદ કરી લો કે પહેલા પદનો વર્ગ વત્તા બીજા પદનો વર્ગ વત્તા ત્રીજા વત્તા પદ એ માટે બોલું છું કે જે તમારા કૌંસના વચ્ચે મૂકવાનું છે. ગુણકની અંદર જો ઋણ મૂલ્ય આવશે તો એ આપણા ગુણાકારને ઋણ ઋણ કરે છે. પહેલા પદનો વર્ગ, બીજા પદનો વર્ગ, ત્રીજા પદનો વર્ગ, બે ગુણકમાં પહેલું અને બીજું પદ, બે ગુણકમાં બીજું અને ત્રીજું પદ, એ જ પ્રમાણે બે ગુણકમાં ત્રીજું અને પ્રથમ પદ. અહીંયા એના અવયવ પાડો. મેં અગાઉના બીજા ભાગમાં પણ એવું કહ્યું હતું કે વિસ્તરણ અને અવયવને સાથે રાખીને સમજીશું. કેટલીક વિસ્તરણની પ્રક્રિયાઓને આપણા જે રકમમાં સમાવેલી છે, તો વિસ્તરણની રકમ એ આપણા અવયવીકરણનો જવાબ છે, અવયવીકરણની રકમ એ વિસ્તરણનો જવાબ છે. અહીંયા જ પ્રમાણે આપણને અવયવ પાડો તો આપણું પ્રથમ પદ છે એક્સ નો વર્ગ, બીજું પદ છે નવ વાય નો વર્ગ, ત્રીજું પદ છે ચાર, ત્યાર પછી આ પ્રમાણે છ પદ આપેલા છે. અહીંયા જોઈએ તો અહીંથી આપણે રિવર્સ પ્રોસેસ કરવા. આ આપણી રકમ રહેશે. હવે અવયવો પાડોની રીતમાં તો અહીંયા એક્સ, તો એક્સ નો થશે કૌંસ બાર વર્ગ, નવ વાય છે તો એનો થશે ત્રણ વાય નો કૌંસ બાર વર્ગ, ચાર છે તો એ બે નો વર્ગ. હવે આપણા માટે આ એક્સ, ત્રણ વાય અને બે એ આપણા પ્રથમ, બીજું અને ત્રીજા પદના મૂલ્ય તરીકે રહેશે. તો આપણે લખીએ તો બે ગુણકમાં પહેલું અને બીજું પદ, એ જ પ્રમાણે બે ગુણકમાં બીજું અને ત્રીજું પદ, એ જ પ્રમાણે બે ગુણકમાં ત્રીજું અને પ્રથમ પદ એ આપણે લખી લીધું છે. જોઈએ તો ગુણાકાર શું છે? ત્રણ ગુણ્યા બે છ એક્સ વાય, ઓકે. એ જ પ્રમાણે ત્રણ ગુણ્યા બે ગુણ્યા બે બાર ગુણકમાં વાય એટલે બાર વાય, ઓકે. અને એ જ પ્રમાણે બે ગુણ્યા બે ગુણ્યા એક્સ એટલે કે ચાર એક્સ, છેલ્લું પદ પણ રેડી છે. તો આપણી આ પ્રોસેસ આપણી રકમ પ્રમાણે સાચી છે. તો હવે સીધે સીધા આપણા પ્રથમ, બીજા અને ત્રીજા પદને નીચે ઉતારીએ. પ્રથમ પદ કેવું? એક્સ. બીજું પદ કેવું? ત્રણ વાય. અને ત્રીજું પદ કેવું? બે. તમામ પદ વધતા છે વત્તા કૌંસ બાર વર્ગ, એટલે કે એક્સ પ્લસ ત્રણ વાય વત્તા બે નો કૌંસ બાર વર્ગ નું આ વિસ્તરણ હતું, જેના આપણે અવયવ લખ્યા. અને છેલ્લે આપણને મૂલ્ય આપ્યું છે એક્સ નો વર્ગ, ચાર વાય નો વર્ગ, નવ ઝેડ નો વર્ગ, ઓછા ચાર એક્સ વાય ઓછા બાર વાય ઝેડ અને વત્તા છ ઝેડ એક્સ મો ઓછા ચાર એક્સ. અહીંથી શરૂઆત કરીશું મિત્રો. આપણે સમજી લઈશું કે આપણા આ જે રકમ આપણને આપી છે, જેના આપણે અવયવ પાડવા જઈ રહ્યા છીએ, એમાં કોઈક મૂલ્ય ઋણ છે. એને આપણે પકડી પાડીશું પહેલાથી જ કે આ ગુણકની અંદર મૂલ્ય ઓછા ચાર એક્સ વાય ઋણ છે, ઓકે. અને આ ગુણકમાં ઓછા બાર વાય ઝેડ એ પણ ઋણ છે. તો અહીંથી જ નક્કી કરી લેવાનું કે આપણા ચલ પદ જે છે એક્સ વાય ઝેડ હોય, એબીસી હોય, એમાંથી કોણ આ બંનેમાં હાજર છે? તો બંનેમાં છે વાય. ફરીથી સમજો, ઓછા ચાર એક્સ વાય અને ઓછા બાર વાય ઝેડ માં બંનેમાં કોણ છે? તો વાય છે, અને એનો ગુણક આગળનું ચિહ્ન ઋણ છે. મતલબ કે વાય નું જે મૂલ્ય હશે ઋણ હશે, જે આ ગુણાકારને ઋણ બનાવે. પરિણામે આ જે ચાર વાય નો વર્ગ લખ્યો એને આપણે એમ સમજીશું કે કૌંસમાં ઓછા બે વાય નો વર્ગ આપણે લખવો છે. તો કેવી રીતે? એક્સ નો કૌંસ બાર વર્ગ, ચાર વાય ની જગ્યાએ આપણે લખીશું ઓછા બે વાય નો કૌંસ બાર વર્ગ. એ પ્રમાણે નવ ઝેડ, પરિણામે આપણે લખીશું ત્રણ ઝેડ નો કૌંસ બાર વર્ગ. હવે આપણા માટે પ્રથમ પદ છે એક્સ, બીજું પદ છે ઓછા બે વાય, ત્રીજું પદ છે ત્રણ ઝેડ. ત્રણ પદ રેડી છે. અગાઉ કરી દીધું એ પ્રમાણે બે ગુણ્યા પહેલું બીજું, બે ગુણ્યા બીજું ત્રીજું અને બે ગુણ્યા ત્રીજું અને પ્રથમ પદ. અને ત્યાર પછી આપણે ક્રોસ ઇન્ક્વાયરી ચકાસણી કરીએ કે આપણે સાચા જઈ રહ્યા છીએ. તો કેવી રીતે? બે પહેલું બીજું, બે બીજું ત્રીજું, બે ત્રીજું અને પહેલું. તો બે ગુણ્યા બે ઓછા ચાર એક્સ વાય રકમમાં છે, યસ. ત્યાર પછી ત્રણ ગુણ્યા બે ગુણ્યા બે ઓછા બાર વાય છે છે અને એ જ પ્રમાણે ત્રણ ગુણ્યા બે છ ઝેડ એક્સ એ પણ રકમમાં છે. તો નીચે ઉતારીએ પદ કયું? એક્સ ઓછા બે વાય વત્તા ત્રણ ઝેડ નો કૌંસ બાર વર્ગ. એક્સ ઓછા બે વાય વત્તા ત્રણ ઝેડ નો કૌંસ બાર વર્ગ આ પદના આપણા અવયવ છે. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપણે વિસ્તરણ. એમાં બે પદની કૌંસ બાર ત્રણ ઘાત. અગાઉ આપણે વિસ્તરણ જોયા, બે પદનો કૌંસ બાર વર્ગ અને ત્રણ પદનો કૌંસ બાર વર્ગ. અહીંયા આપણે વિસ્તરણ અને અવયવીકરણ ત્રણ ઘાતના. તો વિસ્તરણ કરો, ત્રણ એક્સ વત્તા બે વાય ની કૌંસ બાર ત્રણ ઘાત. જો યાદ કેવી રીતના રાખીશું? પ્રથમ પદની ત્રણ ઘાત કરીશું, બીજા પદની ત્રણ ઘાત કરીશું, ત્રણ ગુણકમાં પ્રથમ અને બીજું પદ લખીશું અને ત્યાર પછી ગુણકમાં લખીશું આપેલો કૌંસ. એટલે કે પ્રથમ પદ કોણ? તો ત્રણ એક્સ ની કૌંસ બાર ત્રણ ઘાત. બીજું પદ કોણ? તો બે વાય ની કૌંસ બાર ત્રણ ઘાત અને ત્રણ ગુણકમાં પ્રથમ પદ કોણ છે? ત્રણ એક્સ અને બીજું પદ કયું છે? બે વાય અને આપેલો કૌંસ ગુણાકારમાં ઉપર ઘન લખવાનો નથી થતો મિત્રો, કૌંસ કયો છે માત્ર. ફરીથી એકવાર, પહેલા પદની ત્રણ ઘાત, બીજા પદની ત્રણ ઘાત, ત્રણ ગુણકમાં પ્રથમ અને બીજું પદ અને એના ગુણ્યામાં કૌંસ. તો જોઈએ એનું વિસ્તરણ કરીએ, એનું મૂલ્ય છૂટું પાડીએ તો ત્રણની કૌંસ ત્રણ એક્સ ની કૌંસ બાર ત્રણ ઘાત છે, મતલબ ત્રણ એક્સ ગુણ્યા ત્રણ એક્સ ગુણ્યા ત્રણ એક્સ એટલે કે સત્યાવીસ એક્સ ની ત્રણ ઘાત. બે વાય ની કૌંસ બાર ત્રણ ઘાત છે એટલે બે વાય ગુણ્યા બે વાય ગુણ્યા બે વાય ત્રણ વખત એટલે કે આઠ વાય ની ત્રણ ઘાત. ઓકે, અને ત્યારબાદ ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા બે એટલે થશે અઢાર એક્સ અને વાય. આપણે કૌંસ સાથે નેક્સ્ટ સ્ટેપમાં એને આપણે ગુણાકારમાં લઈશું. તો આગળ કેટલા મળ્યા છે? અઢાર એક્સ વાય, ગુણકમાં છે કૌંસ કયો? ત્રણ એક્સ વત્તા બે વાય.
મિત્રો, ત્યારબાદ એ આગળ લખેલી સંખ્યા જે છે એને કૌંસમાં આપેલા બે પદ. અહીંયા તો આપણો પ્રથમ પદનો ઘન આવી ગયો, બીજા પદનો ઘન આવી ગયો અને આ ત્રણ સાથે પહેલા અને બીજા પદનો ગુણાકાર છે, એને કૌંસના બંને મૂલ્યો વડે આપણે ગુણવાનો. તો અઢાર ગુણ્યા ત્રણ એટલે ચોપન. એ જ પ્રમાણે એક્સ ઇન્ટુ એક્સ એટલે એક્સ નો વર્ગ અને વાય. ગુણાકારમાં બે વખત એક્સ હોવાથી આપણે એક્સ નો વર્ગ, મતલબ કે અઢાર ગુણ્યા ત્રણ એટલે અઢાર ગુણ્યા ત્રણ એટલે ચોપન, એક્સ ઇન્ટુ એક્સ એટલે એક્સ નો વર્ગ ઇન્ટુ વાય. એ જ પ્રમાણે અઢાર ગુણ્યા બે એટલે થશે છત્રીસ અને એ જ ગુણકમાં x into y into y એટલે એક્સ વાય નો વર્ગ. તો આપણો જવાબ રહેશે સત્યાવીસ એક્સ ની ત્રણ ઘાત વત્તા આઠ વાય ની ત્રણ ઘાત વત્તા ચોપન એક્સ નો વર્ગ વાય વત્તા છત્રીસ એક્સ વાય નો વર્ગ. ફરીથી સૂત્રને આપણે ભાગોળી લઈએ, યાદ કરી લઈએ કે બે પદ છે, કૌંસ બાર ત્રણ ઘાત છે, તો વિસ્તરણ શું? પહેલા પદની ત્રણ ઘાત તા બીજા પદની ત્રણ ઘાત વત્તા ત્રણ ગુણ્યા પહેલું બીજું પદ અને ગુણકમાં આપેલો કૌંસ. એ જ પ્રમાણે જોઈએ તો બે એ ઓછા પાંચ બી નો કૌંસ બાર ત્રણ ઘાત. પ્રથમ પદ કોણ છે? બે. પણ બીજું પદ કોણ છે? તો ઓછા પાંચ બી છે. અહીંયા મિત્રો, આપણા આ ગણતરીની અંદર ત્રણ વખત ચિહ્નનો ઉપયોગ થાય છે. જેમ અહીંયા જોઈએ તો એક, બે અને ત્રણ, અને ત્રણેય વખત પ્લસની નિશાની. એ જ પ્રમાણે જ આમ કરીશું અહીંયા પણ કે આપણી રકમ ઋણ છે તો એક, બે અને ત્રણ જે ગણતરી વખતે ચિહ્ન એપ્લાય થાય છે, વપરાય છે, તો આપણે ઋણ ચિહ્ન મૂકી દઈશું. તો આપણું પ્રથમ પદ કોણ? બે, એની કૌંસ બાર ત્રણ ઘાત. બીજું પદ પાંચ બી, એની કૌંસ બાર ત્રણ ઘાત. ત્યાર પછી ઓછા ત્રણ ગુણ્યામાં પ્રથમ પદ બે, પાંચ બી ગુણકમાં અને પછી કૌંસ બે ઓછા પાંચ બી. તો બે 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 ત્રણ વખત ગુણાશે, કેટલા રહેશે? આઠ એની ત્રણ ઘાત. એ જ પ્રમાણે પાંચ બી ગુણ્યા પાંચ બી ત્રણ વખત માઇનસ એકસો, કારણ કે આગળ ઋણની નિશાની આપણે પહેલાથી મૂકી દીધી, ઓછા એકસો પચીસ બી ની ત્રણ ઘાત અને ત્યાર પછીનો ગુણાકાર તો ત્રણ ગુણ્યા બે છ ગુણ્યા પાંચ ત્રીસ અને એ બી ગુણકમાં આપણે મૂકીશું એ બી માઇનસ ત્રીસ એ બી ગુણાંકનો કૌંસ. કયો કૌંસ છે? બે એ ઓછા પાંચ બી. જો ગુણી લઈએ તો ત્રીસ ગુણ્યા બે કેટલા થશે? સાહીઠ. પણ ઓછા ત્રીસ જે ગુણાયેલા છે વત્તા બે સાથે માટે ગુણાકાર ઋણ રહેશે, એટલે કે ત્રીસ ગુણ્યા બે એટલે સાહીઠ, પણ એ ગુણ્યા એટલે એ નો વર્ગ ઇન્ટુ બી.
ત્યારબાદ ઓછા ગુણ્યા ઓછા એટલે વત્તા થશે અને ત્રીસ ગુણ્યા પાંચ એટલે એકસો ને પચાસ. A B into B, A B into B એટલે બી સ્ક્વેર. તો આપણો જવાબ છે આઠ એ ની ત્રણ ઘાત ઓછા એકસો પચીસ બી ની ત્રણ ઘાત ઓછા સાઠ એ સ્ક્વેર બી પ્લસ એકસો પચાસ એ બી સ્ક્વેર. કયા એમ કે પદનું આપણે વિસ્તરણ કર્યું? આપણે એક કૌંસનું વિસ્તરણ કર્યું, જે કૌંસમાં બે પદ હતા અને એની કૌંસ બાર ત્રણ ઘાત, પહેલા પદની ત્રણ ઘાત, બીજા પદની ત્રણ ઘાત, ત્રણ ગુણકમાં પહેલું બીજું પદ અને એના ગુણ્યામાં પણ કૌંસ, એ પ્રમાણે આપણે વિસ્તરણ કર્યું છે. હવે એ જ વિસ્તરણથી આપણે અવયવીકરણ તરફ જવાનું છે. જોઈએ કે અવયવ પાડો. અહીંયા આઠ એક્સ ની ત્રણ ઘાત, સત્યાવીસ વાય ની ત્રણ ઘાત, છત્રીસ એક્સ સ્ક્વેર વાય, ચોપન એક્સ વાય સ્ક્વેર એવા મૂલ્યો આપેલા છે. આપણે એનું ઘનમૂળ કરીએ તો આઠ એક્સ ની ત્રણ ઘાતની જગ્યાએ લખી શકાય બે એક્સ ની ત્રણ ઘાત. ત્યાર પછી સત્યાવીસ વાય ની ત્રણ ઘાતની જગ્યાએ લખાય ત્રણ વાય ની ત્રણ ઘાત, ત્રણ ગુણકમાં છે, બરાબર? અને અહીંયા આપણે લખીશું પહેલા પદનો વર્ગ એટલે બે એક્સ નો વર્ગ કેટલો થાય? ચાર એક્સ નો વર્ગ, અને ગુણકમાં બીજું પદ લખી દઈશું ત્રણ વાય. ત્યાર પછી ત્રણ લખી આપણે ગુણકની અંદર પ્રથમ પદ એવું ને એવું લખીશું અને બીજા પદનો વર્ગ લખીશું. બીજું પદ કયું છે? ત્રણ વાય, તો એનો વર્ગ કેટલો લખાય? નવ વાય નો વર્ગ. વેરી ગુડ, નવ વાય નો વર્ગ. આપણને યાદ આવવું જોઈએ કે હા, પેલાનો વર્ગ લખ્યું, અહીંયા પણ આ પ્રમાણે વર્ગ લખ્યું. ફરીથી એકવાર આપણા માટે પ્રથમ પદ છે, આ બીજું પદ છે. અહીંયા આપણે શું કર્યું છે? ત્રણ ગુણ્યામાં લખ્યો છે પહેલા પદનો વર્ગ અને બીજું વર્ગ. એ જ પ્રમાણે ત્રણ ગુણકમાં લખ્યું પહેલું પદ અને બીજા પદનો વર્ગ. હવે અહીંયા નેક્સ્ટ સ્ટેપની અંદર ચાર એક્સ ના વર્ગની જગ્યાએ આપણે લખવાના થશે બે એક્સ નો કૌંસ બાર વર્ગ અને નવ વાય ની વર્ગની જગ્યાએ લખવાના છે ત્રણ વાય નો કૌંસ બાર વર્ગ. આ જે ગુણક મળે છે એ પ્રમાણે ઉપરનો ગુણાકાર જો સાચો છે તો આ પદનો અવયવ એટલે કે પ્રથમ પદ મળે છે બે એક્સ, બીજું પદ મળે છે ત્રણ વાય, નિશાની વત્તાની હોવાથી વત્તા કૌંસ બાર ત્રણ ઘાત, ત્રણ ઘાતનો અવયવ છે. થોડું રિવર્સ વિચારીએ મિત્રો કે આવી રકમ હોય અને આપણને એમ કહ્યું હોય કે ભાઈ આ પદનો તમારે વિસ્તરણ કરવાનું, તો આપણે રિવર્સ પ્રક્રિયા જઈએ તો આપણને આવો જવાબ મળી શકે છે જે આપણી રકમ છે. એ જ વિસ્તરણની આ રીતના આધારે એક અંતિમ દાખલો આપણે લઈ લઈએ. ત્રીજા ભાગના અંતિમ દાખલા તરફ આપણે છીએ. તો મિત્રો Dhoran નવ ગણિત વિષય બીજા પ્રકરણના અંતિમ ભાગ તરફ આપણે છીએ. ફરીથી એકવાર વિનંતી કરી લઉં કે જો તમે નવા છો ચેનલ પર, હજુ સુધી તમે એમજીઆર ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી, તો મિત્રો અમારી તમને વિનંતી છે કે આજે જ આપણી આ ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને વધુમાં વધુ શેર કરો. જોઈએ, કિંમત શોધો નવસો ને અઠ્ઠાણું નો ઘન. જો મિત્રો ગુણાકાર કરવા બેસીએ તો બહુ જ મોટી પ્રક્રિયા અને બહુ સમય લઈ લે, પણ વિસ્તરણની આ રીત પ્રમાણે આપણે જોઈએ, નવસો અઠ્ઠાણું ના શૂન્ય નજીકની કિંમત કઈ? તો એક હજાર. નવસો અઠ્ઠાણું એટલે શું છે? તો એક હજાર માંથી આપણે બે બાદ કરીએ એવું લખીએ ને ઉપર ઘન કર્યો છે. વિસ્તરણની આ રીત પ્રમાણે ચાલીએ. આપણા મૂલ્યો આપણને ઋણ મળેલા છે, તો ઋણ મૂલ્ય કોણ છે? તો ઓછા બે છે. આગળ વધીએ, પહેલા પદની ત્રણ ઘાત, બીજા પદ તરીકે ઋણ બે ની ત્રણ ઘાત, ત્રણ ગુણકમાં પહેલા, અહીંયા કહ્યું તે પ્રમાણે પહેલા પદનો વર્ગ અને ગુણકમાં બીજું પદ, એ જ પ્રમાણે ત્રણ ગુણકમાં પ્રથમ પદ અને બીજા પદનો વર્ગ, એટલે વર્ગ આપણે ઓછા બે નો લખીએ. ફરીથી એકવાર, એક હજાર ઓછા બે ની કૌંસ બાર ત્રણ ઘાત છે, તો પહેલા પદની ત્રણ ઘાત, બીજા પદની ત્રણ ઘાત, ત્રણ, પછી ગુણકમાં આપણે લખીશું પહેલા પદનો વર્ગ અને બીજું પદ, ત્રણ ગુણકમાં પહેલું પદ અને બીજા પદનો વર્ગ લખીશું. અહીંયા ગુણાકાર જોઈએ તો ધારો કે દસ હજાર નો વર્ગ કરીશું, દસ લાખ થશે. ત્રણ વડે ગુણીશું, બે વડે ગુણીશું તો એ ત્રણ દુ છ એટલે સાઠ લાખ થશે. એ જ પ્રમાણે અહીંયા ગુણાકારની અંદર પણ, તો અહીંયા આપણે ગુણાકાર લઈ લઈએ તો દસ સોરી એક હજારની ત્રણ ઘાત, એક હજાર ગુણ્યા એક હજાર ગુણ્યા એક હજાર, પાછળ નવ શૂન્ય લાગે મિત્રો, અને નવ શૂન્ય લાગે એટલે આપણું મૂલ્ય બને એક અબજ, એક અબજ મૂલ્ય બને. ત્યાર પછી ઓછા બે ની ત્રણ ઘાત એટલે એનો જવાબ આવે ઋણ આઠ. આ ગુણાકારમાં મેં તમને કીધું તો ગુણાકાર આપણને મળશે જોવા જઈએ તો સાઠ લાખ, અને છેલ્લે અહીંનો ગુણાકાર આપણો મળે છે માઇનસ નો વર્ગ થશે પ્લસ ચાર ગુણ્યા ત્રણ એટલે ચાર તરી બાર અને એક હજાર વડે ગુણીએ તો બાર હજાર. મિત્રો એક અબજ છે, એમાંથી આપણે આ સાઠ લાખ અને આઠ બાદ કરવાના, સામે બાર હજાર ઉમેરવાના છે, અને આ તમે સરવાળો બાદ બાકી કરી રહ્યો છો તો તમને જવાબ મળે છે નવ્વાણું કરોડ ચાલીસ લાખ અગિયાર હજાર નવસો ને બાણું. મતલબ કે નવસો ને અઠ્ઠાણું ની ત્રણ ઘાત કરીએ એટલે ત્રણ વખત ગુણક કરીએ તો આપણો જવાબ મળે છે નવ્વાણું કરોડ ચાલીસ લાખ અગિયાર હજાર નવસો અને બાણું. મિત્રો ગણિતના પ્રકરણને અહીંયા પૂર્ણ કરીએ છીએ અને ફરીથી ધોરણ નવ ના કોઈ વિષય અને પ્રકરણ સાથે ફરીથી ચોક્કસ મળીશું.